Hello friends, I hope કે બધા મજામાં હશો. N D tuition ક્લાસીસમાં ફરી એકવાર હું નરેશ વાઘેલા આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે અપૂર્ણાંકના સરવાળા વિશે શીખ્યા હતા કે અપૂર્ણાંક આપ્યા છે એના આપણે સરવાળા કઈ રીતે કરી શકીએ છીએ. આજના વિડીયોની અંદર મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં કઈ રીતે રૂપાંતરિત કરી શકાય છે એની માહિતી મેળવવાના છીએ. મિત્રો, આપણા જે અપૂર્ણાંક છે એના ત્રણ પ્રકાર છે: શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંક. મિત્રો, જે મિશ્ર અપૂર્ણાંક છે એનો એડિશન કરવા માટે, એનો સરવાળો કરવા માટે કે એની બાદબાકી કરવા માટે આપણે એ મિશ્ર અપૂર્ણાંકને શુદ્ધ અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાની જરૂર પડે છે. તો આ જે મિશ્ર અપૂર્ણાંક છે એને આપણે કઈ રીતે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ એ આજના વિડીયોમાં આપણે શીખવાના છીએ. તો આવો આપણે વિડીયોમાં આગળ વધીએ અને આજનો આ ટોપિક શીખીએ. મિત્રો, અહીંયા જુઓ, સાત પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ આપેલું છે. જે બાજુ પર સંખ્યા આપી છે એ પૂર્ણ સંખ્યા છે, એટલે એને આપણે વાંચીશું સાત પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ અથવા તો સાત પૂર્ણાંક ત્રણ છેદમાં ચાર એમ પણ આપણે કહી શકીએ છીએ. મિત્રો, આ જે અપૂર્ણાંક છે જેને આપણે મિશ્ર અપૂર્ણાંક કહીએ છીએ એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવો છે. બહુ ઈઝી ટ્રીક છે, બહુ સહેલાઈથી આપણે એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. મિત્રો, જે છેદ આપ્યો છે, આપણો જે છેદ છે એ છેદ આપણી પૂર્ણ સંખ્યા સાથે ગુણાકાર થશે. આપણા છેદનો પૂર્ણ સંખ્યા સાથે ગુણાકાર થશે. ત્યારબાદ ગુણાકાર કર્યા બાદ આપણો જે અંશ છે, અંશ, એ અંશ આવેલી સંખ્યામાં આપણે ઉમેરવાનો છે. ફરી રિપીટ કરું છું, છેદ પૂર્ણ સંખ્યા સાથે ગુણાશે, ત્યારબાદ આવેલી સંખ્યામાં આપણો જે અંશ છે એ પ્લસ થશે, એનો આપણે સરવાળો કરીશું, એને આપણે ઉમેરીશું અને આપણને એક સંખ્યા મળશે. ચલો આ એક્ઝામ્પલ સોલ્વ કરીએ તો વહેલા સહેલાઈથી આપણે સમજી શકીશું. ચાર સત્તા અઠ્યાવીસ અને અઠ્યાવીસ માં આપણે ત્રણ ને ઉમેરીશું એટલે કે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, એટલે આપણો જવાબ બને છે એકત્રીસ. હવે છેદ શું આવશે? તો મિત્રો, આપણો જે મિશ્ર અપૂર્ણાંક છે એનો જે છેદ છે એ જ આપણે અહીંયા દર્શાવવાનો હોય છે. છેદમાં કોઈ પણ પ્રકારનું પરિવર્તન આપણે આવતું નથી, એટલે છેદ આપણો જે છે એનો એ જ રહેશે. બીજું એક એક્ઝામ્પલ આપું છું મિત્રો, જો સમજો, આપણે આ છ એક્ઝામ્પલ સોલ્વ કરવાના છીએ. સાત પંચા પાંત્રીસ અને પાંત્રીસ માં છ ઉમેરવાના છે, એટલે પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ અને એકતાલીસ, એટલે કે એકતાલીસ છેદમાં સાત, એકતાલીસ છેદમાં સાત. આપણા છેદની અંદર કોઈ પણ પ્રકારનું પરિવર્તન આવવાનું નથી. બીજું એક્ઝામ્પલ, છ દુ બાર, છ દુ બાર અને બાર ની અંદર આપણે પાંચ ઉમેરીશું. બાર ને પાંચ સત્તર, સત્તર છેદમાં છ. તો આ થઈ ગયો આપણો મિશ્ર અપૂર્ણાંકમાંથી અશુદ્ધ અપૂર્ણાંક. દસ પંચા પચાસ, પચાસ વત્તા ત્રણ ત્રેપન, ત્રેપન છેદમાં પાંચ, ત્રેપન છેદમાં પાંચ છે ને મિત્રો, એકદમ સહેલી રીત. ત્યારબાદ સાત નવ્વા ત્રેસઠ, ત્રેસઠ માં ત્રણ ઉમેરે એટલે છાસઠ, છાસઠ છેદમાં સાત, છાસઠ છેદમાં સાત. ના લાસ્ટ લાસ્ટ એક્ઝામ્પલ મિત્રો, નવ અઠ્ઠા બોતેર, બોતેર માં ચાર ઉમેરીશું, બોતેર માં ચાર ઉમેરીશું એટલે આપણો જવાબ આવશે છોતેર છેદમાં નવ, છોતેર છેદમાં નવ. તો આ રીતે મિત્રો આપણે જે આપણા મિશ્ર અપૂર્ણાંક છે એ મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. શું કરવાનું છે? ફરી એકવાર રિપીટ કરું છું કે પૂર્ણ સંખ્યા છે એ છેદ સાથે ગુણાશે અને આવેલી સંખ્યામાં અંશ જે છે એ ઉમેરવાનો રહેશે. ત્યારબાદ આપણે આપણો અશુદ્ધ અપૂર્ણાંક જે છે એ બની જશે. એમાં આપણે મિશ્ર અપૂર્ણાંકને રૂપાંતરિત રૂપાંતરિત કરી શકીશું. તો મિત્રો આ વાત થઈ મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવવાની. હવે જે આના પછીનો ટોપિક છે એ થોડો ઊંધો છે. એમાં આપણે અશુદ્ધ અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના છીએ. અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના છીએ. ઓકે, ચા બની ગઈ છે, હવે ચામાં પાછું દૂધ અલગ પાડવાનું છે એવી આ વાત છે. ચલો જોઈએ. અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતરિત કરીએ. ઓકે, પહેલું છે વીસ છેદમાં ત્રણ. મિત્રો પહેલા મેં એક્ઝામ્પલ દર્શાવી દઉં છું. બી અગિયાર છેદમાં પાંચ, સી સત્તર છેદમાં સાત, ડી અઠ્યાવીસ છેદમાં પાંચ, ઈ ઓગણીસ છેદમાં છ, એફ પાંત્રીસ છેદમાં નવ. તો આ બધા જ મિત્રો, આ જે અત્યારે એક્ઝામ્પલ આપ્યા છે આ બધા અશુદ્ધ અપૂર્ણાંક છે. કેવા અપૂર્ણાંક છે? અશુદ્ધ અપૂર્ણાંક છે. હવે આ અશુદ્ધ અપૂર્ણાંકને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના છે. બહુ સહેલી ટ્રીક છે. જે રીતે મિશ્રને આપણે અશુદ્ધમાં લઈ ગયા છે એનું ઊંધું કરીને આપણે આને મિશ્રમાંથી સોરી અશુદ્ધમાંથી મિશ્રમાં ફરી લઈ જવાના છે. શું કરવાનું છે મિત્રો? કઈ જ નહીં. જે આપણે અંશ આપ્યો છે, જે અંશ આપ્યો છે એ અંશની સંખ્યા સુધી છેદનો ઘડિયો આપણે બોલવાનો છે. જો એના નજીકનો કોઈ નંબર આવી જાય ત્યાં આપણે અટવાઈ જવાનો છે, રોકાઈ જવાનું છે. ચલો ત્રણ નો ઘડિયો બોલીશું. વીસ થી નાની સંખ્યા આપણે લાવવાની છે. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તાલી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સત્તા એકવીસ. જે એકવીસ છે વીસ થી કેવા છે? મોટા. તો આપણે ત્રણ છંગ અઢાર લઈશું. મિત્રો આપણો જે છેદ છે એ એઝ it is રહેશે, બરોબર? ત્રણ છંગ અઢાર, ત્રણ છંગ અઢાર. હવે વીસ કરવા માટે અઢાર માં આપણે કેટલા ઉમેરવાના છે? વીસ કરવા માટે આપણે અઢાર માં કેટલા ઉમેરીશું? તો બે. તો એ બે આપણો અહીંયા ઉપર દર્શાવી દેવાનો રહેશે. ત્રણ છંગ અઢાર, અઢાર માં બે ઉમેરે તો વીસ, એટલે કે વીસ છેદમાં ત્રણ. ચલો બીજો એક એક્ઝામ્પલ લો. અહીંયા આપે છે અગિયાર છેદમાં પાંચ. પાંચ નો ઘડિયો અગિયાર ની કોઈ નજીકની સંખ્યા આવે ત્યાં સુધી બોલવાનો છે. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ. છેદ એઝ it is રહેશે, પાંચ દર્શાવી દો. પાંચ દુ દસ, બરોબર ને? પાંચ દુ દસ. તો આપણે પાંચ દુ દસ અને દસ માં કેટલા ઉમેરીએ તો અગિયાર થશે? તો એક ઉમેરીશું. તો પાંચ દુ દસ વત્તા એક અગિયાર. ચલો સાત નો ઘડિયો સત્તર થી નજીકનો નંબર આવે ત્યાં સુધી સાત એઝ it is દર્શાવી દો, બરોબર? સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તાલે એકવીસ, એકવીસ તો સત્તર થી મોટા થઈ જશે, એટલે આપણે સાત દુ ચૌદ, સાત દુ ચૌદ, ચૌદ માં કેટલા ઉમેરે તો સત્તર થશે? ત્રણ. ચલો ત્યારબાદ અઠ્યાવીસ છે, છેદ આપણે એઝ it is રહેશે. પૂર્ણ સંખ્યામાં શું આવે તો જોઈએ, અઠ્યાવીસ થી નજીકનો નંબર આપણે લેવાનો છે. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તાલી પંદર, પાંચ ચોક વીસ, પાયે પાયે પચીસ, પાંચ છ ત્રીસ. અઠ્યાવીસ કરતા ત્રીસ કેવા થઈ જાય છે? મોટા. તો આપણે લઈશું પાયે પાયે પચીસ. તો પાયે પાયે પચીસ, પચીસ માં કેટલા ઉમેરે તો અઠ્યાવીસ થશે? તો ત્રણ. ચલો લા આગળનું એક્ઝામ્પલ ઓગણીસ છેદમાં છ, છ એકા છ, છ દુ બાર, છ તાલી અઢાર, છ તાલી અઢાર, અઢાર માં કેટલા ઉમેરે તો ઓગણીસ થશે? એક.
પાંત્રીસ છેદમાં નવ, છેદ આપણે લખી દઈશું નવ, નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તાલી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ ચોક છત્રીસ અને છત્રીસ માં કેટલા ઉમેરે તો પાંત્રીસ થશે? સોરી, માફ કરજો, નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તાલી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, તો પાંત્રીસ થી મોટા થઈ જાય છે, તો આપણે નાની સંખ્યા લેવાની છે, એટલે નવ તાલી સત્યાવીસ, નવ તાલી સત્યાવીસ, સત્યાવીસ માં કેટલા ઉમેરે તો પાંત્રીસ થશે? સત્યાવીસ માં કેટલા ઉમેરે તો પાંત્રીસ થશે? તો આઠ, બરોબર? નવ તાલી સત્યાવીસ, સત્યાવીસ માં આઠ ઉમેરે તો પાંત્રીસ. તો આ જે આપણા અશુદ્ધ અપૂર્ણાંક છે એને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી દીધા છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બે ટોપિક પર ચર્ચા કરી. એક મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવ્યા, ત્યારબાદ અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવ્યા છે. જેમને પણ મારા વિડીયોઝ ગમે છે, પ્લીઝ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you very much.